મારું નામ હીર છે અને અ, હું આજે ગૌરવથી કહી શકું છું કે હું આ દેશમાં રહું છું અને એ દેશની લીધે આજે મેં મત આપ્યો છે અને મારો પહેલો મત છે અને હું બહુ જ ખુશ છું કે એક સિટીઝન તરીકે અમને બધી જ અ, સેવાઓ મળી રહી છે.
મારું નામ ટીશા છે. હું પણ પહેલી જ વખત વોટ કરી રહી છું. મને બહુ જ ગૌરવ અનુભવાય છે કે હું આ દેશની સિટીઝન છું. My vote my right, બધા જ વોટ કરો, આપણો અધિકાર છે, બધાએ વોટ કરવું જોઈએ.
તમે શેની માટે મત આપવા માંગો છો?
દેશના વિકાસ માટે મત આપવા આપ્યો છે, બધાએ આપવો જ જોઈએ.
મારું નામ ધ્વની ગજ્જર છે. હું આ દેશના વિકાસ માટે મત આપી રહી છું. મારો સૌથી પહેલો વોટ છે અને આજે હું એટલી લકી છું કે મને આજે મારી બર્થડેના દિવસે વોટ કરવા મળ્યું છે.
શું કહેવું છે તમારું?
અમ,
મારો દેશ પ્રગતિ કરે.
મારો દેશ પ્રગતિ કરે અને નવી નવી સેવાઓને
પ્રોવાઈડ થાય.
પ્રોવાઈડ કરે.
આજે આ દેશનો લોકપર્વ, મહાપર્વ છે, એમાં નવા વોટર્સો અમારા બૂથના છે બધા એરિયાના, તો નવા વોટર્સોએ વોટિંગ કર્યું છે અને એમને એટલો બધો ગૌરવ અનુભવ થયો છે કે દેશનો વિકાસ થાય, એમને સુખ સંપત્તિ મળે, બધી સુવિધાઓ મળે, એના હિસાબે વોટિંગ કર્યું છે અને એમનું ભાવિ સુધરે. અને આ બધું આપણું નવું ભાવિ છે ઇન્ડિયાનું અને પ્રજાને, પ્રજાજનો માટે એક પ્રજાને એક સંદેશો આપે છે આ યંગ કે તમે બધા પણ વોટ કરો, ઘેર બેહીના રહેશો, તાપ તો તાપનું કામ કર્યા કરશે. આપણે ચાલીસ ડિગ્રીમાં પણ વોટ કરીશું તો આપણો દેશ આગળ વધશે.